નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ જે ગુજરાત રાજ્યના પેન્શનરો માટે અગત્યનો નિર્ણય આવી ગયો છે. તો પેન્શનરોના હિતમાં ગુજરાત નામદાર કોર્ટે આપ્યો છે મહત્વનો ચુકાદો. તો મિત્રો, શું ચુકાદો આપ્યો છે જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો દેશભરના લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને રાજ્યના કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે હાઈકોર્ટે એક મહત્વનો ચુકાદો આપ્યો છે, જે આઠમા પગાર પંચ સંબંધિત માહિતીઓની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તેવા પેન્શનરો માટે આ એક સમાચાર છે. તો આ દરમિયાન તાજેતરના એક અપડેટ મુજબ કર્મચારીઓના પગારમાં 80%નો વધારો થશે, જેમાં ફિટમેન્ટ ફેક્ટર આ પ્રમાણે હશે. તો વિગતવાર વાત કરીએ તો દેશભરના કરોડો કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચ સંબંધિત માહિતીની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરી 2025માં આ કમિશનને મંજૂરી આપી હતી, પરંતુ 10 મહિનાથી વધુનો સમય વીતી ગયા પછી પણ કમિશનના સભ્યોના નામ હજુ આવ્યા નથી અને તેના કાર્યકાળની જે જાહેરાત છે તે હજુ સુધી કરવામાં આવી નથી મિત્રો. તો આઠમું પગાર પંચ કોના માટે મહત્વપૂર્ણ છે તેની વાત કરીએ તો આ કમિશન આશરે 50 લાખ કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને 65 લાખ પેન્શનરોના પેન્શન ભથ્થાઓની સમીક્ષા કરશે અને એવું માનવામાં આવે છે કે જો કમિશનની ભલામણો લાગુ કરવામાં આવે તો કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે, જેનાથી તેમને નાણાકીય લાભ પણ મળી શકે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નવું પગાર માળખું શું હોઈ શકે છે? તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર સરકાર ફિટમેન્ટ ફેક્ટરમાં 1.8 ગણો વધારો કરવાનું વિચારી રહી છે. તો આનો અર્થ એ છે કે કર્મચારીઓના મૂળ પગારમાં 80% સુધીનો વધારો થઈ શકે છે. જો કે આ અંગે હજુ સુધી અંતિમ નિર્ણય છે તે લેવામાં આવ્યો નથી. ત્યારબાદ વાત કરીએ તો મંત્રાલયોમાં પણ ચર્ચા ચાલી રહી છે. તો નાણાં મંત્રાલયે જણાવ્યું છે કે સંરક્ષણ, ગૃહ બાબતો અને કર્મચારી વિભાગ જેવા મુખ્ય મંત્રાલયો સાથે ચર્ચા ચાલી રહી છે. તો એકવાર કમિશનની રચના થઈ જાય પછી રિપોર્ટ તૈયાર કરવામાં અને અમલમાં મૂકવામાં 2થી 3 વર્ષનો સમય છે તે લાગી શકે છે.
ત્યારબાદ વાત કરીએ તો છેલ્લે પગાર સુધારો ક્યારે થયો હતો? તો અગાઉનું સાતમું પગાર પંચ ફેબ્રુઆરી 2014માં રચાયું હતું અને તેની ભલામણો જાન્યુઆરી 2016માં લાગુ કરવામાં આવી હતી. તો તે પહેલાં છઠ્ઠું પગાર પંચ પણ લગભગ 10 વર્ષના અંતરાલ પછી આવ્યું હતું. તો ખાસ કરીને દર 10 વર્ષે જે પગાર પંચ રચાતું હોય તેમાં સાતમું પગાર પંચ છે તે ફેબ્રુઆરી 2014માં રચાયું હતું અને તેની ભલામણો છે તે જાન્યુઆરી 2016માં લાગુ કરવામાં આવી હતી. તો તે પહેલાં છઠ્ઠું પગાર પંચ પણ લગભગ 10 વર્ષના અંતરાલ પછી આવ્યું હતું. તો કર્મચારીઓની અપેક્ષાઓ શું છે તેની વાત કરીએ તો કર્મચારીઓ અને પેન્શનરોને આશા છે કે સરકાર જાન્યુઆરી 2026થી નવું પગાર માળખું લાગુ કરશે. તેમજ આઠમું પગાર પંચ આગામી ઘણા વર્ષો માટે સરકારી કર્મચારીઓના પગાર અને ભથ્થા માટેનો આધાર છે તે નક્કી કરશે મિત્રો. તો ખાસ કરીને કર્મચારીઓની અપેક્ષાઓ ઘણી છે કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થાય અને તેમાં કેટલો પગાર વધારો મળે. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? કર્મચારીઓ માટે આઠમા પગાર પંચ અંગે અપડેટ્સ બહાર આવી રહ્યા છે, જે સૂચવે છે કે તેમના અમલીકરણમાં વિલંબ થઈ શકે છે. તો કર્મચારીઓને જાન્યુઆરી 2026માં નવા પગાર પંચના લાભ મળવાના છે, જોકે તેના અમલીકરણમાં વિલંબ થઈ શકે છે. તો પરિણામે તેના અમલીકરણમાં વિલંબ થઈ શકે છે અને કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને ભથ્થામાં સુધારાની શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં શું ફેરફાર થશે? તો હાલમાં કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. તો આઠમા પગાર પંચનેથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે. તો એકવાર નવું પગાર પંચ લાગુ થઈ ગયા પછી મોંઘવારી ભથ્થાની ગણતરી ફરીથી શૂન્યથી શરૂ થશે. તો મોંઘવારી ભથ્થું મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે. તો હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએમાં 3%નો વધારો કર્યો છે. તો એવો અંદાજ છે કે જાન્યુઆરી 2026 સુધીમાં આ મોંઘવારી ભથ્થું 61% સુધી પહોંચી જશે. જો નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે તો તેના નિયમો મુજબ કર્મચારીઓને મળતું મોંઘવારી ભથ્થું પણ શૂન્ય થઈ જશે અને મૂળ પગારમાં મર્જ થઈ જશે. ત્યારબાદ વાત કરીએ તો મર્જર કયા આધારે કરવામાં આવશે? તો નવું પગાર પંચ કર્મચારીઓના મૂળ પગારમાં વર્તમાન જરૂરિયાતો અને ફુગાવાને ધ્યાનમાં રાખીને સુધારો કરશે. તો આઠમું પગાર પંચ મૂળ પગારમાં મોંઘવારી ભથ્થું ઉમેરી શકે છે. તો અગાઉ નવા પગાર પંચમાં જો 50% કે તેથી વધુ હોય તો મૂળ પગારમાં મોંઘવારી ભથ્થું ઉમેરવાની જોગવાઈ હતી. આ વખતે પણ સરકાર કર્મચારીઓના અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં 50%નો સમાવેશ કરીને મૂળ પગારમાં વધારો કરી શકે છે.
આનો અર્થ એ થયો કે લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા 18,000થી વધીને ઓછામાં ઓછો 27,000 રૂપિયા થઈ શકે છે. તો સમય મુજબ ફુગાવો અલગ રહે છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થાની ગણતરી કેવી રીતે કરવામાં આવશે? તો જો મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જાય તો વધુ ગણતરીઓ ફુગાવાને આધારે કરવામાં આવશે. જો મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જાય તો વધુ ગણતરીઓ છે તે નવા પગાર પંચના અમલીકરણના 6 મહિના પછી ફુગાવાના ડેટા પર આધારિત કરવામાં આવશે અને મોંઘવારી ભથ્થાના સુધારા સાથે પગારમાં પણ સુધારો કરવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો અને કર્મચારીઓ માટે અગત્યની હતી. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.